યાત્રાધામ વીરપુર ગામની જીવાદોરી સમાન સરિયામતી નદી પરના જે થોરાળા ડેમ પર અજાણ્યા શખ્સો દ્વારા પ્રદૂષિત પાણી અથવા તો કેમિકલ પદાર્થ નાખવામાં આવતા ગ્રામ લોકો અને ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે આ ડેમમાંથી વીરપુર, પીઠડિયા સહિત 3થી 4 ગામના આશરે 20,000થી વધુ લોકોને પીવાનું પાણી મળે છે, તેમજ ખેડૂતોને સિંચાઈ માટે પણ ઉપયોગ થાય છે અને જેને કારણે પાકને નુકસાન અને આરોગ્ય સામે પણ ખતરો ઊભો થયો છે. ત્યારે સિંચાઈ વિભાગે આ ઘટનાની તપાસ હાથ ધરી છે તથા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને પણ જાણ કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી પાણીના સેમ્પલનો રિપોર્ટ ન લેવાતા ગ્રામ લોકો અસંતોષ છે અને પ્રદૂષણ માફિયાઓ સામે કડક પગલાં ભરવાની માંગ પણ ઉઠાવવામાં આવી છે.
ઓકે.
કરું. સિંચાઈ પંચાયત પેટા વિભાગ ગોંડલથી આ ડેમ છે સરિયામતી ડેમ, એ અત્રેની કચેરી હસ્તકનો જ છે. અને ગઈકાલે સાંજે 5 વાગ્યાની આજુબાજુ અહીંથી ગામ લોકોની ફરિયાદ મળેલી કે અહીંયા ડેમમાં કોઈ દૂષિત પાણી ઠલવી ગયેલું છે. જે બાબતે અત્યારે સ્થળ વિઝિટ કરી, બે જગ્યાએ જોયું, પણ ત્યાં આ ગઈ રાતનો વરસાદ વધારે હતો, જેના કારણે પાણી વધારે આવી ગયું, એટલે આ કેમિકલવાળું પાણી જતું રહ્યું હતું. આ એક જગ્યા ત્રીજી જગ્યા છે જ્યાં અમને જોવા મળ્યું છે, જેનું આમ કાચું સેમ્પલ લીધેલું છે. અને અત્યારે હાલ પૂરતું પોલીસ
ઓકે.
કરું. સિંચાઈ પંચાયત પેટા વિભાગ ગોંડલથી આ ડેમ છે સરિયામતી ડેમ, એ અત્રેની કચેરી હસ્તકનો જ છે. અને ગઈકાલે સાંજે 5 વાગ્યાની આજુબાજુ અહીંથી ગામ લોકોની ફરિયાદ મળેલી કે અહીંયા ડેમમાં કોઈ દૂષિત પાણી ઠલવી ગયેલું છે. જે બાબતે અત્યારે સ્થળ વિઝિટ કરી, બે જગ્યાએ જોયું, પણ ત્યાં આ ગઈ રાતનો વરસાદ વધારે હતો, જેના કારણે પાણી વધારે આવી ગયું, એટલે આ કેમિકલવાળું પાણી જતું રહ્યું હતું. આ એક જગ્યા ત્રીજી જગ્યા છે જ્યાં અમને જોવા મળ્યું છે, જેનું આમ કાચું સેમ્પલ લીધેલું છે. અને અત્યારે હાલ પૂરતું પોલીસ ફરિયાદ અને જીપીસીબીને જાણ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
એકથી પાછું બોલવું
હા, નામથી શરૂઆત કરો.
હા, ઉભા રહ્યો હમણાં તમને રોલ કહે ને ત્યારે.
ઓકે, હાલો.
જગદીશભાઈ પટેલ, વીરપુર ગામ, હરિયામતી ડેમ નાની સિંચાઈ યોજનાની અંદર ઝેરી કેમિકલવાળું પાણી ઠલવી જાય છે. અવારા તત્વો ઘણા વર્ષથી આ પ્રવૃત્તિ ગેરકાયદેસર ચાલે છે. તો આને તાત્કાલિક અસરથી સરકારશ્રીને નમ્ર વિનંતી મુખ્યમંત્રી સાહેબને કે આ બંધ કરાવે અને તાત્કાલિક કડકમાં કડક સજા કરે.
ઓકે.